હા, મારું કપા કેનો છે હાલે? કોઈ દેખાતો નહીં, ખોટો રાખી રહ્યો છે. હા, કપા શેડાઈ નાખાવતો ધારો એના કરતા. આપણે તો જો ભગવાને ચેવી લીલા લહેર કરી છે, રૂપિયા જ છે ને હમણે તો આપણે નેટ છે એની પાછા.
હા ભૂરે, હું તો વિહોમ લોટ ફર્યા હો.
હા, ઘણા ફર્યા તો જોનું શું છે રમતુજી, આજ બહાર નહીં કોઈ જોનું છે. હા રમતુજી બોલો.
હું તો વિહોમ ફરવાની મજા આવી ગઈ હો.
વાત આજે આમ તો ઘણા ફર્યા નહીં એમ લાડવા ખાતા, તમારી સાચી વાત છે, મજા આવી ગઈ.
અને લાડવાય ખૂબ ગાધા, જબર મજા આવી ગઈ ને. અને આપણે ઠંડુ લોટ પીધું ને, બાટલી ખૂબ પી ગયા આપણે.
ઠંડુ પેલી બાટલીયું અને ર કેરીનો પિતા
કેરી રસ તો વળી બે બે વાટકી પી જતા, ખબર છે.
બે બે વાર વાત હોય વાત.
અને ભૂરાઈ આ કપા મેવા આવ્યો પાછો.
હા, તમે આવો છો કપા થાવ છો?
ઉવાય હા લ્યા,
રમતુજી, ઓહો પૂરે તમે તમે આજ કો ક્ષેત્ર?
આવો, કેમ છો તમે? ના આવો?
કઈથી આવ્યા તમે?
હું તો બારી ગયો તો જે કીધું અહીં પાથરા નીકળી ગયું.
ભૂરાઈ જો ઘડી
હા,
કેમ છો?
બંડલ વતાડે છે, જો કે
તાકો ગુજામ તો જો.
હે રમતુજી, આ કપા કો કાના છે કો?
હા, જો તાકો ગુજામ અમારો છે કપા.
એવું છે?
ઉવે
હા
તૂટેલું ગુદું ચમ રાખે ખબર? પેલું બંડલ દેખાય કે એટલે તૂટેલું ગુદું રાખે પાછા.
બતાવા હારું, ઉવે બતાવા હારું
અમે તમારા પૈસા ભાલા છે, કોઈ તૂટેલું ગુદું શું કેમ રાખો?
રમતુજી મારે
કોક લઈ જાહે.
તારે. હા,
ના ના તો ગુદામ ભાગ નતો કે તેમાં ઉપર છે.
અમાર ભાઈ તો પૈસા કોઈ હોય ના હોય એમ નહીં.
પણ કોક લઈ જાહે, તૂટેલા ગુદામ રાખો છો હજી.
બતા મારું ચીન ઓઠોથી
હે પુરાય થોડાક જોઈ
થોડાક નહીં બધા જોરા
ના બધા તો ના મેળ પડે હો.
તારે કપ આ કપામ જાય છે રાવડી
એ મારી થોડા અમે બધા હાલતા છે વાત કર. કપામ તો શું છે હજી? કપામ તમે હાલજો
કેમ સીધા નહીં આવડો આવડો કપા દેખાતો
એટલે આદમી કોઈ નહીં છેડી નાખો ને એના કરતા વાત કરો છો
રમતી જાય તો શેડવાનું કીધું.
થોડી શેડવા આવ્યો છે કપા.
તો પણ ક્યાં છે આ ડોકો ડોકો ચોક ચોક છે, આવું શું ઉતરશે?
ચોક
એટલે એ તો મોટો થાય તારે દેખાય, વાત કરો છો.
ચોક ચોક નહીં, આ તો કેટલો થાય કપા.
પુરાઈ
ચોક ચોક થઈ મોટો શું થાય?
હા
એને પૈસા છે ને એનો પાવર છે પાછો, બીજું કોઈ નહીં.
ઉવે સાચી વાત છે તમારી, સાચી વાત છે તમારી.
પણ કોઈનું સારું વસતા નહીં પાછા.
સીડી નાખો એમ કે પાછા એ તો ઉતારવાનો છે પાવ, તમે હો રાખો.
પણ એક દાડો પાવર ઉતરી જવાનો છે એને.
હે પુરાય ટ્રેક્ટર વાળા ના આવતા જ કોઈ મોસલિયા લીધેલા પૈસા લઈ જોતા
પણ સીધી વાત
અલ્યા પુરાઈ નો કપા નહીં, મારો છે.
તમારા છે.
ઉવે
ઓવે
હું અત્યારે તમને કહું છું છેડી નાખો.
એટલે પણ કોકનું સારું હશો વાત કરો છો હજી.
પણ શું છે કપામ કહું છું હવે શું કરે આવશે? આવડે આવડે કરે આવશે
એ તો હજી મોટો થાય તારા આવશે, હાલ તો ના આવે ને વાત કરો છો.
તમે તાર હજાર રૂપિયા છે, બે હજારનું બિયારણ છે કપાનું,
એ તો બધા હું હાલની વાત કરો, છેડી નાખો તમે તાર
સીડી નાખો.
એટલે આ કોઈનું સારું વસતા નહીં હો.
તમે તમારું કોમ કરો તો હડો હવે.
એ પુરાઈ
તો મફત
હા
હેડ તો એને પૈસાનો પાવર છે ને.
હે પુરાય મફત વ્યોમ ફર્યા છે ને કોકનું ઠંડુ પીધું છે.
હા, અમે તમારા પૈસા ના ફેર્યા છે. આ ના બતા દો કેટલા પૈસા છે.
હે બધા અડસાડે વાત કરો છો.
હા, કોણ
કેટલું હાથ ગયણું કર્યું તું જ્યાં હજી
હજાર રૂપિયા કર્યું તું.
કર્યું, પચીસ રૂપિયા લખાય છે પાછા.
હજાર રૂપિયાનું કરી બે હજાર રૂપિયાનું ખાઈ જાય છે
અને
અમે જો તમારે કોઈ મફત ખાશો
સો રૂપિયાની તો થાળી ખાઈ ગયા છે પાછા.
તારે.
વાત કરો છો.
અને પછી હાથ ગયણું કર્યું છે પાછું, અને
હા,
ના ના
પાવર કરે છે પાછા.
જુઓ કે
મફત કઈ કઈ નાના થઈ જાય મારા હાલ ગણી કશું નહીં કર્યું હોય.
મફત તમે ખાઈ કે નાના થઈ જાય ગુદામ ના વાત કરો છો
અમે નહીં કેટલા છે રાખજો, રાખજો.
એ અમારે નહીં દોવા મેલદું
એ
તારે વાત કરો છો.
તમે
અમારે નહીં જોવા કોઈ.
ના ના, તો બતાવાય નહીં.
મેલદું ના તો અમે પૈસા નહીં ભાલ્યા,
તારે
તો ચક તમારો જીવ રહે વળી મારે ખોવરાઈ જાય.
વાત કરો છો. હેડ તો પૂરે પૈસા હતો ને આપણે ભાલા ના એમ કરે છે વળી.
શું ખોરે જતો ને તમે જો કા મને તમારે એકલા ફાને જ પૈસા હશે.
જો કે કેવા વતાડી છે પાછા.
વાતું કરે છે.
હેડ તો આપણે હવે ઈયન બાજુ તાવડો નહીં કરવો.
હેડો.
રોશનજી, તમારે કપા કેમ આવો છે?
હા બોલો ઓલાઈ, કપાસ તમારે જેવો છે અને તમે કેમ આવું ખેલ આદર્યા છે?
ચમ શેના ખેલ?
હવે તો મોહના દાર ઉંમર છે ના,
કલર બદલાય, બીજું કોઈ કર્યું નહીં જી. દોડવા મેચિંગ નહીં થતું.
મેચિંગ તો થાય છે, વાત સાચી છે, પણ જેમ કંટા છો એમ ઊંચાઈ આવે છે તમારી.
પાવર આવે કે હજી પરણવાનું છે વળી.
હવે મેચિંગ તો થાય મોહણિયામાં.
વાત સાચી છે હો તુડાઈ તમારી.
હા, એટલે આ ઓહો હો, રામચંદભાઈ
શું થાય તો માર થાય કે
હા ભાઈ, તમારી દયા છે મારે તો.
કેમ છો? કહો, કેવું છે? એ દા તો ભાઈ ઉપર વાળા છે, અમારી ના હોય.
કોઈ નહીં, હેડો ને તમે
તો જોતા લઈ કોઈ પૂછી લા.
લઈ લો, કમે જરૂર છે હાલ તો.
લાવો બધા હાલો ના બંડલ બંડલ લાવજો.
કેટલા જોવે છે બંડલ ને એમ કેટલા જોવે છે?
પૈસા તો તમે બતાવો છો, બધા હાલો તો લેવા છે ને કમાર નહીં જોતા.
હેડો હેડો, હાલે આજે તમારે વાત કરો છો.
ગાડી ગાડી ગુંદામ ગાલે પાછા.
આયા તમારી એટલે અવકાશ છે લેવાની.
આમાં કા નહીં, આ નહીં, આ નહીં.
તમે પાછા દસ, આ જો કે દસ રૂપિયાથી વાત કરો.
એ પૈસા છે કે પૈસા છે કે
આ જો થાય થાય
પૈસા પાવર ના કરાડો.
ઓલે
હા
વાત કરો.
જો કહો,
તમારે હાલાત છે ને હવે હેડો હતી.
હોય તો જોયા, અમે નહીં જોતા તો નથી.
એટલે હાલો ને વાત કરો છો તમે.
હેડો
એ તો તમારા પાસે ચાર દાડા છે ને, ચાર દાડા છે બધા,
ના ના, એટલે તમારે કોણથી પૈસા લેવાના? બધો
ચાર દાડા છે તમે અમે નહીં.
શું થાય છે મોણી?
કાલ તમે તો જોઈને રાજી થઈ ગયો એમ.
હેડો ઉભા હેડો.
હવ તમે હાલતા નતા કહેતા. હેડો તા
પૈસાનો પાવર કરે મારા, પૈસાનો પાવર તો ઉતારવો પડશે એનો.
પૈસાનો પાવર કરે છે તારે?
જી, બાજરી તમારે વઢાવા આવી ગઈ છે.
હા, બાદરી વાટી પણ વરસાદ આવ્યો જુઓ કે
વરસાદ તો સીઝન છે તો આવે તો ખરી કે.
એટલે પણ હવે વાટવું છે રીત.
મશીન લાવરાવરું
મશીન તો લાવો પણ પાછા મી આવશે પલાળશે ને સાહેબ.
એ તો વ્યવહાર છે, પણ મશીન લાવે સારું એમ, વાઢવું ના પડે.
હા, વટાવ આપણે વળી વટાઈ નાખા મશીન લઈ.
હા, આ કોણ જાય ધૂળે નહીં?
ધૂળાઈ છે ધૂળાઈ.
શું કહેતા, શું વાતું કરતા હતા?
કોઈ નહીં તો
ઓહો, આગેવાન તમે?
આ બાજરી વટાવી છે, મશીન લાવવું છે જે.
વાઢવાનું.
ઓહો, એક દાડો ઢોરા થોડા હમણે વાઢી નાખશે.
ઢોર જ છે વાઢે, એ તો ખાઈ જાય, એ તો ખાઈ જાય ઢોર તો.
હા, કેમ તો વઢાવાની જ છે વાત કરો છો?
આપણે ખાવા દોણા નહીં જોવે
દોડા દો દોડા દેતા તલાવાના, એમાં શું?
એટલે કેમ પૈસા તમે આમ આખો દિવસ આમ કરો?
હવે ગણું છું.
એટલે ગણવા ના હોય એમાં.
પૈસા તો અમે અમે પાછા છે પૈસા તો પાછા હોવે
કેમ ભલા છે? કેટલા છે આ?
એ નહીં અમારે કન છે પૈસા તો તમે પૈસાનો પાવર ના પૈસાનો પાવર કરશો મત તમે.
ઓ આટલા નહીં હોય પાછા તમારી પાસે.
અમે પાસે તો નહીં, અમે પાસે આવશે, સમય આવશે એટલે અમે પાસે આવશે, આવશે સમય
તમે પાસે અમે કશું ના હોય વાત કરો છો. ક્યારે આવશે? કશું ના હોય વાત કરો. એ તો સપના જોવાના વાત કરો. આવશે.
આવશે આવશે.
તમારે કોમ નહીં આ પૈસા જોવાના ખાલી.
જી, ઓ તો સેન્ટ વાળા સેન્ટ વાળા ઉડ્યો છે.
હા,
તારે
અલ્યા ધૂળે પૈસા તો ના મેં કોઈ.
અલે શું કેવી સુગંધ આવે છે, શું વાત કરો છો?
તો સેન્ટ ના છે આમ કરજો.
રાજો રાજો કાઢી નાખશો વાત કરો છો.
પણ જોવા તો જો
તમારો વિશ્વાસ લઈ આવતો વાત કરો.
આટલો પૈસાનો પાવર તમે કરશો માર?
એમે તો પૈસા વાળા છે, પહાડ તો હોય જ ના.
નાખે આ પગના તળિયે કાચી જાય રે પાછા.
ઓય, તમારો પાવર એ ઉતરી જાય
કાહે આ તાકો
હા,
પાછો.
ના ઉતરે તો તમારે ઉતરી ગયો, એવા જેટલા ઉતરી ગયો. હા, બાપુ ના ઉતરે.
હા જો હાસવીન તારે.
હાથવીને દાદુ પાછા, તમે હાથવીને દાદુ
તમે હાથે પોરા પોરા થોડ દૂર પાછા.
ઓય
આઈ તો છોડશે રે અમે.
હા જો હાસવીન તાર. લે મારો આપણો છોકરો પૈર્યો કે ના પૈર્યો હજી? લે છોકરા કપા પૈર્યો આપણે?
હા, ના ચાલુ હે પેલી મકા ઓય
ચાલુ છે દવા?
દવા સારી કે હોય.
હા ઉગારો ના ઉગો હો પાછી દવા ભારી બળાવજે.
હો ના ઉગે.
એટલે હવે વરસાદ શું છે કે હવે ના પાયો તો સારું ના.
ચાલો પણ દવા છાંટવાની હે કે?
કોઈ વાત હેડ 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 કોમ છે તારું?
હારો શું કહો મેં કહો આ કરે છે ટાકો કે હોય.
આ ઓળા તો એમાં કર્યા છે. ઓહો બા આવો,
કેમ છો?
શું કરો છો માં?
કોઈ ના, ખાલી આ વાંકી જતો હતો.
આના ચમ પૈસા હાથમાં લઈને ફરો છો?
આ તો ગુજામ હમાતા નતા કે એ કે
ના થોડાક આલો લાવો ઉછીના.
ના એમને શું કરતા તમે?
આ પોણી ચાલુ છે આમાં.
એવું છે એમ?
ઓય કપા ઉગાડતો તાક છોકરો કે મોડ કેટલા ઓટો મારતા આવું કેમ?
કપાસ છે ને ઉગે તારે મીજો છે ને નહીં ઉગે તો લાગતું નહીં એવું કહું છું.
એટલે ડોહા શું આવું બોલો તમે? એટલે પણ થોડુંક તમે સારું બોલો.
એ એ છોકરા
આમાં અલગ બાઈક લાવવું અમારે હોય.
છોકરા હાલ ધીરા હાલ ધીરા હાલ પૈસા હાલ ધીરા ડોહાના.
બાઈક વાળા ના ખબર નહીં પડતી વાત કરે છે.
ડોહા પર છોકરાને છોડો મત તમે. પૈસા કોઈ તમારા નહીં પાડ્યા અમે?
પૈસા ને અડવાનું
આટલો બધો ઘણો પાવર કરો મત, પૈસા અમારે પાસે કોક દાડો હસી ઓમ.
જે મેં કોઈ તાકો
અમે લાવશે.
એ અમારે રહી હું તમે તારે લઈને ફરતા હેડો.
શર્ટ વાળી છે, શર્ટ વાળી
એ શેઠ વાળી છે ને કોક દાડો રહે ને તમે વર રાખજો વાત.
તો જાય તારે
એ તો જાહે કોકના હાથમાં.
બાપુ પાસેથી જોઈ ના તોય વાત કરો ના, અમે તો પૈસા વાળા વાત કરો.
એમ કીધું કેટલા છે બતાવો કેટલા આયા હતા આટલા બધા છોકરા?
હા હા
આ ડોહર્યા ને ચો કોમ ગરબ નહીં પાડી નો
એવું લાગે છે. મારો જ બાઈક આવે પૈસા આલી તો.
એ ડોહાપા તમે આમ ચો સોરી તો નહીં લાયા નો?
હા, તમે સોરે હવે દેખાય સોર તો એટલે તમારા જેવા સોર તો હોય, અમે સોર ના હોય વાત કરો છો.
આ તો કોઈ નક્કી ના કહેવાય એમ. અમે સોર તો અમારે તો આ તો મજૂરી કરે, અમે કોઈ તમારે કોઈ નહીં ફરતા.
હોય ને તેમાં કપાસ દેખાતો નહીં.
એ તો હવે ઉગશે કે
હવે દેખાય.
હવે શું આવડે આવડે કર્યું આવી હેડો આવડે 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 કર્યું આવી
છોકરા હેડ હોય વાજે જો કોક દાડો તમે તારી તો કોક કોક દાડો અમારો સમય આવશે. જો
આવી રે હવે
તમે તાર જો વખોડો કર્યા ઘણો પૈસા પાવર કરી કરી કરો રડો.
ના શું છે? હા, આવું કા બાજુ મેલું છે?
એ છોકરા પણ ઉછેડો છો
હા, તમે મેલવાનું તમે મેલો છો?
જપ નહીં થતી હેડે જાતો પાટું છોડતા તો છો. છોકરા તો આપણે છે ને આ ઓળામાં કર્યા અને કાલે આપણે પોણમાં વાપરું છો.
હા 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 સારો અમે જાવ.
તું એટલું અમુક કરીને પાછા ઘેર હો હું છું તાર.
હો
મારું બધું વાયરો તો બાજરી પડતી કરી છે, હવે શું કરવાનું?
હા રજી બા, શું એકલા એકલા બકતા બકતા જો છો
આવો રમેશભાઈ.
રવજી ભા
શિકારી?
હવે સરવણ આ બાજરી તો શું કરી છે?
હા
વાયરો વાયો તો જી
આ માવડું રાતે વાવાઝોડું આવ્યું હતું ને,
હું બધું હવે વાટવાની જ છે મારે તો.
હવે તાર દૂધ પડશે જ કે.
હાલ તો ના વઢાય વરસાદ
અને હું એમ કહેતો હતો, આપણે પેલા ધૂળેને તમે ઓળખો છો?
હા, પેલા ધૂળો બા.
ઓ ધૂળો પા, એ મો પેલા છોકરા પાણી ચાલુ હતું ને મુંજી ગયો હતો.
ઓવે ઓવે. હા,
હવે હવે
આ કેટલો પાવર કરે તમે પાડો તો પૈસા લઈને ગુદામ ફરતા હતા કે આ છોકરા બાપડે દસ રૂપિયા માગ્યા, આજ હોય તો થાપ છોડે મારા છોકરાને.
શેનો પાવર એટલે? હા હા, ના હોય
આ તો કેટલો પાવર કરે જુઓ કે.
એમ.
તાસી ના આલજો બે.
પણ હવે એન્જિન વાજે કીધું હવે કંટા થઈને આપણે ના સોડા સોડાવડાય એમ.
એને
ના, એ વાત સાચી છે.
હા હોય,
હમણે પૈસા આવી ગયા છે કે એ પાવર આવી ગયો છે.
ઓવે
અમે એમ તો કીધું જ પાછું હું કે તમે ચોય ચોરી જ નહીં કરી ને? આજે કે ના ચોરી નહીં કર્યા તો કે મારે પૈસા કે હું લાવ્યો અને તમને મારે ઉપાડી આલવી છે.
હા, એમ એમ.
હોય ખાવાની નહીં પૈ ધૂળાઈ રહ્યા ને
ખાવાની તારે.
હુપારી હુપારી પેલી હુપારી,
ઓવે ઓવે ઓવે
ખાવાની નહીં. આપણે તમે પેલું નહીં કોક પેલું કરતા, તમે ચોરી નહીં કરતા ઈરી
ઓવે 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 એમ કહો કે તારી
એને હુપારી કહેવાય, એ
હા ઓ ઈ રી
તમે તાર
હુપારી કહેવાય.
એ જીનો આપણે તમારે પાવર ઉતારવાનો છે બે જણાને.
ઓવે સમજો થઈ જાય તો
રમેશભાઈ તમારે પૈસા જોતા હશે ને એટલા હું તમને આલ્યું, પણ એ ડોહાને તમારે લૂંટવાનો છે.
હા, પચાસ હજાર રૂપિયા થાય.
પાછા હજાર તમને આલ્યો, અને હીરા ઇન્જિન પાસે લાખ તો હતા જ કોણ, એટલે અડધા મને આલ્યો, અડધા તમે લીધું, બરાબર છે.
હમ, એમ. હા, બરોબર છે, બરાબર.
પણ એને તમે ગમે એ જો જાતો હોય ને એ ડોહાને લૂંટ્યા કે ના રહેતા હો.
તમે ચિંતા થોડી જોઈએ નહીં,
એ તો અમારામાં આવી ગયો.
એનો પાવર તમે ઉતારો બે જણા.
હા, એ તો ઉતરી જાય, ઉતરી જાય તો
અમે સર્વની બે ની કણાને પાવર ઉતારી નાખ્યો.
તારે
અને વાપરો, મારે કોઈ પૈસાની જરૂર નહીં, તમે તાર બે જણા થઈને વેચી લેજો બસ.
હમ, એમ
હોય હો,
કશું હતું નેડો
કશું વાંધો નહીં.
પણ યાર પાવર ઉતારજો હો.
અરે કશું વાંધો નહીં, તમે શું કેમ ચિંતા કરો છો?
પાવર તમને આખો ટેટો વસૂડી નાખા તારે.
ઓય મને વિશ્વાસ છે તમારું પીરમ હો.
સરવણ હડતી ગમે નહીં, હમણાં ચોક તો તકશે જ.
હડો
તમે ગમે એ પેલો ભેળા થાય ને તો તમે તારે લૂંટી લ્યો રા.
અરે છોડ જ ના.
ખાલી પાવર, ખાલી પાવર ઉતરવાનો છે, ઉતરી જાય.
હો હોય પાવર ને તમે તો ઉતારી જ નાખો.
હા, રડો, કશું હતું નહીં તો.